ત્યારે રાજકોટમાં જામકંડોરણાના રાજપરા ગામમાં એસએમસીના દરોડાનો મામલો. ત્યારે એસએમસીના દરોડા બાદ જિલ્લા પોલીસ વડાએ કરી છે કાર્યવાહી. તો રાજપરા ગામમાં એસએમસીએ વિદેશી દારૂનો જથ્થો ઝડપ્યો હતો. તો જામકંડોરણા પોલીસ મથકના પીઆઈ એલજી નકુમની કરાઈ છે બદલી. ત્યારે એલજી નકુમની લીવ રિઝર્વ ખાતે બદલી કરવામાં આવી છે. તો એલઆઈબી પીઆઈ એમજી ચૌહાણની જામકંડોરણા પોલીસમાં બદલી કરાઈ છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે રાજકોટમાં જામકંડોરણાના રાજપરા ગામમાં એસએમસીના દરોડાનો મામલો, જેમાં એસએમસીના દરોડા બાદ જિલ્લા પોલીસ વડાએ કાર્યવાહી કરી છે. તો રાજપરા ગામમાં એસએમસીએ વિદેશી દારૂનો જથ્થો ઝડપ્યો હતો. તો જામકંડોરણા પોલીસ મથકના પીઆઈ એલજી નકુમની કરાઈ છે બદલી. તો એલજી નકુમની લીવ રિઝર્વ ખાતે બદલી કરવામાં આવી છે. તો એલઆઈબી પીઆઈ એમજી ચૌહાણની જામકંડોરણા પોલીસમાં બદલી કરાઈ છે.